શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડીનો વડોદરામાં પર્દાફાશ. છેતરપિંડીના આરોપમાં મહેસાણાના ધર્મેશ ઠાકોરની ધરપકડ. સોશિયલ મીડિયામાં ટિપ્સ આપી છેતરપિંડીનો ધર્મેશ ઠાકોર પર આરોપ. ફરિયાદના આધારે આરોપી ધર્મેશ ઠાકોરને પોલીસે ઝડપ્યો છે. પોલીસ ગિરફ્તમાં ઉભેલો આરોપી કે જે શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી કરતો હતો.
આરોપી ધર્મેશ ઠાકોરની મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના કુડા ગામેથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીનો મુખ્યત્વે રોલ એ હતો કે સૌપ્રથમ જે પણ ભોગ બનનાર છે, જે ટાર્ગેટ જે ભોગ બનનાર છે એમને ટાર્ગેટ કરીને એમને વધુ કમિશન આપીને એમને એક પ્લેટફોર્મ પર એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું, જેમાં તેમને ત્રીસ ટકાથી વધુ પણ પર મંથ રિટર્ન મળે તેવી લાલચ આપવામાં આવતી અને પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલી એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું. આ કેસમાં આરોપીને આરોપી દ્વારા કુલ છ લાખ ને ચુમ્માલીસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલ, જેમાં ચુમ્માલીસ હજાર રૂપિયા એમને રિટર્ન કરવામાં આવેલ છે. ત્યારે તે એમના જે હાયર ઓથોરિટીઝ છે, એમના જે પણ આ જે લૂપમાં જે આગળના લોકો છે એમને કોલ ફોરવર્ડ કરી દેતા. આમની ઉપર જે ટોળકી છે એ લોકો મુખ્યત્વે વોટ્સએપ કોલથી વાત કરતી અને પછી પૈસાની લેણદેણ કરતી હતી.